ચાંદીપુરા વાઈરસ છે જે સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે. આ સેન્ડફ્લાયને ગુજરાતીમાં માટીની માખી તરીકે ઓળખવામાં આવે છે. આ માખીના કરડવાથી ચાંદીપુરા વાયરસનું ઇન્ફેક્શન લાગે છે. ચાંદીપુરા વાયરસના ચેપગ્રસ્ત બાળકોની અંદર મોટાભાગે 0થી 14 વર્ષના બાળકોની અંદર આનું સંક્રમણ થવાની શક્યતાઓ સૌથી વધારે રહેલી હોય છે, કારણ કે બાળકોમાં રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાના લીધે એને આ ચેપ લાગવાની શક્યતા સૌથી વધારે હોય છે. આ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોઈએ તો એમાં હાઈગ્રેડ તાવ, એટલે કે એકદમ ફૂલ તાવ આવી જવો, માથાનો દુખાવો અતિશય થવો, ઉલટી થવી, શરદી ખાંસી જેવા ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે. સાથે સાથે ખાસ આ વાયરસના ચેપની અંદર એક લક્ષણ અલ્ટર્ડ સેન્સોરિયમ, એટલે કે બાળકની જે ભાનની અવસ્થા હોય છે એને ડિસ્ટર્બ કરવામાં આવે છે, એટલે કે બાળક અર્ધ બેભાન કે બેભાન થઈ જાય છે, ખેંચ આવી જાય છે અને અલ્ટિમેટલી કોમામાં જતું રહે છે. હવે સારવારની વાત કરીએ તો આની કોઈ સ્પેસિફિક સારવાર હજી સુધી આવી નથી કે કોઈ આની વેક્સિન આવી નથી. આની સારવાર માત્ર સિમ્ટોમેટિક હોય છે, એટલે કે તાવ આવ્યો તો તાવની દવા આપવી, ખેંચ આવી જાય તો ખેંચની દવા આપવી, બાળક કોમામાં જતું રહે, શ્વાસની તકલીફ થાય તો એને વેન્ટિલેટર ઉપર સારવાર કરવામાં આવે છે. હવે આ બીમારીની સાવચેતી રૂપ પગલાંની વાત કરીએ તો સાવચેતીમાં ઘર અને આજુબાજુની કોઈ ગંદકી હોય છે તો એને દૂર કરવી જોઈએ. વરસાદના પાણીનો ભરાવો થતો હોય તો એને દૂર કરવો જોઈએ. ઘરની દિવાલોની અંદર પડેલી તિરાડો કે છિદ્ર હોય છે તો એને બુરવા જોઈએ. બાળકને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીની અંદર સુવડાવવું જોઈએ. બાળકોને ખુલ્લા કપડાં પહેર્યા વગર ખુલ્લા વાતાવરણમાં માટી ધૂળની અંદર રમવા દેવા ન જોઈએ. તેમજ બાળકોને ફૂલ્લી સ્લીવના કપડાં કે પેન્ટ પહેરાવવા જોઈએ.